કર્યા બાદ ડાયરેક્ટ તમે આ ગોળ સકડાના રીતે ફેરવીને આ રીતે હટાવશો. નીચે તમે આ રીતે સેટિંગ પણ. કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારો વિડીયો એડિટ કરવા માટે વીએન એપ્લિકેશનનો ઉપયોગ કરતા હશો, વીએન એપ્લિકેશનની અંદર તમે કોઈ પણ તમારી ગ્રીન ક્લીન ઉપયોગ કરવી હોય તો તમે કેવી રીતે તમે ઉપયોગ કરી શકો. કોઈ પણ તમે જોયું હોય છે સબસ્ક્રાઇબ, લાઇક ને એવી બધી વસ્તુ આવે છે, એની પાછળનું બેકગ્રાઉન્ડ હોય ગ્રીન ક્લીનમાં તમને જોવા મળતું હશે, એને તમારે હટાવવું હોય તો તમે કેવી રીતે હટાવી શકો અને કોઈ પણ તમારો આખો વિડીયો હોય એમાં પણ તમે તમારી ગ્રીન સ્ક્રીન હટાવી શકો છો. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો, એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. પહેલાં હું તમને એ કહી દઉં ભાઈ, આપણે વિડીયો શૂટિંગ કરવા માટે ભાઈ બહાર ગયા હતા, ત્યાંનો પણ તમે શોર્ટ ચેક કરી શકો છો. આપણે બહાર વિડીયો શૂટિંગ કરવા ગયા હતા અને ત્યાં ભાઈ પવનનો અવાજ પણ એટલો આવતો હતો અને ભાઈ વરસાદ પણ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું, એટલે આપણે ભાઈ ઘેરે શૂટ કરવા આવી ગયા છે. હવે તમને એ કહી દઉં, તમારે ફટાફટ તમારું વીએન એપ્લિકેશનને ભાઈ ફટાફટ ઓપન કરી લેવાનું છે. હું ભાઈ ફટાફટ મારું વીએન એપ્લિકેશનને ઓપન કરી લઉં. તો આ રીતે મેં વીએન એપ્લિકેશનને ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમે જોઈ શકો છો આ રીતે વીએન ઓપન થઈ જશે. પછી અહીં તમને સાઈડમાં એક પ્લસનો ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ ઉપર લખેલું તમને જોવા મળશે, જોઈ શકો છો ન્યૂ પ્રોજેક્ટ. તો ન્યૂ પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ઉપરથી તમારે ઓલ છે અહીંયા તમારે વિડીયો સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ અહીંથી તમારે જે પણ તમારા પ્રોજેક્ટમાં કોઈ પણ વિડીયો તમે એડિટ કરતા હોય એ જ વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો. તો હું ફટાફટ ભાઈ મારો એક વિડીયો અહીંથી હું સિલેક્ટ કરી લઉં છું. સિલેક્ટ કરી લીધો છે અને તમે જોઈ શકો છો આ રીતનો આખો આપણો વિડીયો દેખા જોવા તમને મળતો હશે. હવે આની અંદર તમારે જે પણ તમારી ગ્રીન સ્ક્રીન એડ કરવાની છે એ તમારે કઈ રીતે એડ કરવાની છે એ પણ તમને શીખવાડી દઉં. તમે જોઈ શકો છો આ રીતનો એક વિડીયો આપણે સિલેક્ટ કર્યો છે અને પાછળનું પહેલાં આપણે રિમૂવ કરી નાખીએ. રિમૂવ કર્યા બાદ ઉપર જ તમે જોઈ શકો છો અહીં તમને પ્લસનો ઓપ્શન જોવા મળતો હશે. અહીં તમને નીચે ઓપ્શન જોવા મળે, પ્લસના ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ત્યાંથી તમારે વિડીયોવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંથી તમારી ગ્રીન સ્ક્રીન તમે જે ડાઉનલોડ કરેલી હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. હું ફટાફટ મારી ગ્રીન સ્ક્રીન અહીંથી એડ કરવાનો છું. આ રીતે મેં મારી ગ્રીન સ્ક્રીન તમે ચેક કરી શકો છો. અહીંથી મેં ગ્રીન સ્ક્રીન મારી બે ભાઈ એડ કરેલી છે, તમને દેખાડવા પૂરતી તમે ચેક પણ કરી શકો છો. બે ગ્રીન સ્ક્રીન એડ કરેલી છે અને આ બેમાં તમે પાછળનું બેકગ્રાઉન્ડ પણ જોઈ શકો છો, ગ્રીનમાં તમને જોવા મળતું હશે. હવે એને તમારે રિમૂવ કરવું હોય તમે કેવી રીતે રિમૂવ કરી શકો? રિમૂવ કરવાનું તમને હાવ આસાન જ તમને રીત કહું તો તમારે એની પર ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરી દેશો એટલે નીચે તમને આ રીતના ઓપ્શન જોવા મળે, એમાંથી તમને આ સાઈડ તમે સિલેક્ટ કરશો એટલે અહીં તમને ક્રોપનો એક ઓપ્શન જોવા મળી રહેશે.
એ વાળા ઓપ્શનમાં તમે ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે આ ગોળ સકડાના રીતે ફેરવીને આ રીતે હટાવશો. નીચે તમે આ રીતે સેટિંગ પણ કરી શકો છો અને પછી આસાની નિશાનીવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ ઓટોમેટિક green screen હટી જશે. આ રીતે તમે ચેક પણ કરી શકો છો. હજી તમને ન સમજાણું તો તમને બીજી વાર પણ સમજાવી દો. અહીં તમે ચેક પણ કરી શકો છો. આ રીતે મેં બીજું એ રીતે સિલેક્ટ કરેલું છે, એની પર તમારે ક્લિક કરવાનું, નીચે ક્રોપવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ green screen હટી જશે. તો આ રીતે તમે vn એપ્લિકેશનમાં green screen હટાવી શકો છો. કોઈ પણ તમારે vn application અથવા કાઇન માસ્ટર એપ્લિકેશન અથવા કોઈ પણ બીજા કેપકટ છે, એ કોઈ પણ એપ્લિકેશનમાં તમારું કોઈ પણ થોડું ઘણું એડિટિંગ શીખવું હોય તો તમે મને ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો, એનો વિડીયો આપણે અલગ બનાવશું. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે. Bye bye.